તો રામલલ્લાના અભિષેકને માત્ર એક જ દિવસ બાકી છે. રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારીઓ લગભગ પૂરી થઈ ચૂકી છે. Zee 24 Kalak પર કરો પ્રભુ શ્રી રામના દર્શન. અવધ નગરી સજી ધજીને તૈયાર છે, ત્યારે વડોદરાથી આવેલા લોકોએ અવધ નગરીને ફૂલોથી સજાવી છે. 30,000 કિલો ફૂલ અલગ અલગ રાજ્યોમાંથી મંગાવવામાં આવ્યા છે.
વડોદરાથી 350 લોકો લગભગ 30,000 કિલો ફૂલોની સાથે રામમય Ayodhya નગરીને સજાવવા જઈ રહ્યા છે. આ તમે જોઈ શકો છો કે તમામ ફૂલો જે છે તે સજાવવામાં આવી રહ્યા છે અને ચાહે હનુમાનગઢી હોય કે રામ જન્મભૂમિ હોય કે પછી Ayodhya ધામની અલગ અલગ જગા જ્યાંથી પ્રધાનમંત્રીનો કાફિલો કે અન્ય વીવીઆઈપીસ જે છે, જે આમંત્રિત છે તે રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર સુધી જશે, તે તમામ વિસ્તારને આ 30,000 કિલો ફૂલથી તે લોકો શણગારશે અને તેમની પાસે આ શણગારવા માટે માત્ર ને માત્ર હવે સમય બચ્યો છે 24 કલાકનો. શું નામ છે આપનું?
મારું નામ આર્યનસિંહ ઝાલા છે. અમે વડોદરાથી આવ્યા છે. ટીમ રિવોલ્યુશન ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી સ્વેજલભાઈ વ્યાસની આગેવાની હેઠળ આવ્યા છે. વડોદરાના માડી સમાજને પણ સાથે લઈને આવ્યા છે. અમે 2 દિવસની અંદર આખું Ayodhya નગરી સજાવીશું, જે ફૂલોથી છે. આશરે 30,000 કિલો જેટલા ફૂલ અમે લઈને આવ્યા છે અને 350ની આસપાસ અમે અહીંયા આવ્યા છે સ્વયંસેવકો. 24 કલાકની અંદર આખું Ayodhya નગરી અમે ફૂલોથી સજાઈ દઈશું. 7 સ્ટેટની અંદરથી આ ફૂલ લાયા છે અમે.
કયા કયા 7 રાજ્યો?
રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, ઉત્તર પ્રદેશ છે, વેસ્ટ બંગાળ છે, મહારાષ્ટ્ર છે, પંજાબ છે, દિલ્હી છે. આ બધા રાજ્યોમાંથી અમે ફૂલો મંગાવ્યા છે.
અને આ કેવી રીતે તમને લાગ્યું કે આપણે Ayodhya ધામ માટે આવું કંઈક કરવું જોઈએ?
અમે Ayodhya કેદારનાથ મંદિર અમે સજાઈએ છીએ દર વખતે, જ્યારે ખુલે ત્યારે સજાઈએ છીએ, જ્યારે એના કપાટ બંધ થાય ને ત્યારે અમે છેલ્લા 3-1 વર્ષથી સજાઈ રહ્યા છે. અષ્ટમીના દિવસે આપણે અંબાજી મંદિર પણ અમે સજાયું હતું. એની પરથી અમને જ્યારે મોદી સાહેબે ઈંટ મૂકીને અહીંયા Ayodhyaમાં, ત્યારે જ અમે નક્કી કર્યું હતું કે અમે ગમે તે થાય અમે Ayodhya સજાઈશું અને અમારું એ સપનું આજે સાકાર થઈ રહ્યું છે. ઘણા પ્રયત્નો પછી આ સપનું સાકાર થઈ રહ્યું છે. એ ગુજરાતીઓ માટે એક ગર્વની વાત કહેવાય.
પ્રશાસનનો કેવો સહયોગ મળે?
પ્રશાસનનો ફૂલ સહયોગ છે, ફૂલ સપોર્ટ રહ્યો છે. બધા જ લોકો અહીંયા સપોર્ટ કરી રહ્યા છે.
તો ફક્ત Ayodhya ધામને સજાવવાના છો કે જે Ayodhyaનું મુખ્ય મંદિર છે જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા થવાનું છે એને પણ તમે શણગારશો?
પ્રશાસન Ayodhyaના મુખ્ય મંદિરને ડાયરેક્ટ દિલ્હીથી સાઉથમાં કોઈ અધર વ્યક્તિને મળ્યું છે કામ. અમે એના બહારનું બધું જ કામ અમારા હાથમાં છે.
બહારનું બધું કામ.
હા.
તો આ પ્રથમવાર નહીં, આ પહેલા પણ આ લોકો કેદારનાથ ધામ, અંબાજી ધામ ફૂલોથી શણગારી ચૂક્યા છે. પણ જ્યારે ભૂમિપૂજન થયું તે દિવસે જ તેમણે નક્કી કરેલું અને 3 વર્ષની મહેનત આજે તેમની રંગ લાવી કે 30,000 કિલો ફૂલોની સાથે તે Ayodhya પહોંચ્યા છે. 7 રાજ્યોથી આ ફૂલો લઈને આવ્યા છે અને Ayodhya નગરીને તે સજાવવાના છે. Ayodhyaથી કેમેરા પર્સન શૈલેષ બાગડા સાથે તેનું ઝી મીડિયા.